આજરોજ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહેલોત સાહેબ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત વિવિધ પ્રકારના સાયબર ક્રાઇમનો ભોગ બનેલ વ્યક્તિઓ કે જેઓના પૈસા સાયબર ક્રાઇમ સેલ દ્વારા રિકવર કરવામાં આવેલ છે, તેવા અરજદારોને 1 કરોડથી વધુની રકમ પરત આપવામાં આવનાર છે. આ કાર્યક્રમ ઓડિટોરિયમ, કતારગામ પોલીસ સ્ટેશન ખાતે આજરોજ કલાક 4:15 વાગ્યાથી રાખવામાં આવેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.
આજે Surat City Crime Branch, Cyber Crime Branch દ્વારા અને સાથોસાથ જો અમારી સાયબર સેલ ના ટીમો છે પોલીસ સ્ટેશનમાં, એના થકી કુલ 23 જેટલા લોકોના 1 કરોડ 5 લાખ રૂપિયાના જો સાયબર ફ્રોડમાં ગયેલી રકમ છે એના જો પરત મેળવી આજે આપણા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ આ તમામ 23 જેટલા અમારા લાભાર્થીઓના 1 કરોડ 5 લાખ રૂપિયા પરત કરવામાં આવેલા છે. અને સર્વપ્રથમ ખુશીની વાત એવું છે કે ઘણા બધા લોકો આપણા પ્રતિસાદ અહીંયા સાથે શેર કર્યા, જેટલા બી લાભાર્થીઓ હતા, કે આ લોકોને જો રકમ ગયેલી હતી જો એના વિશ્વાસ નહીં હતા કે કેવી રીતે એના મળશે, કારણ કે ઘણા બધા કેસોમાં થોડા મોડા થઈ ગયા હતા રિપોર્ટિંગમાં અને એના પછી જો પોલીસને રિકવર કરવામાં બી ઘણા બધા મહેનત કરવી પડી અને છેલ્લે છેલ્લે જ્યારે એના પૈસા પરત મળે તો એના ખૂબ ખુશી થઈ. તો આ અમે બી સમગ્ર અમારી સાયબર જો ક્રાઇમના ટીમ અને પોલીસ સ્ટેશનની ટીમ, સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ, સમગ્ર લોકોને જો હું અભિનંદન આપું છું. જો સાથોસાથ આજના દિવસે એક એવા અમે ચોપડી પર જો એક એના પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવેલા છે, જેમાં ખાસ કરીને અત્યારે જો સાયબર ક્રાઇમો બની રહ્યા છે, આમાં કુલ 31 પ્રકારના ક્રાઇમો અત્યારે અમે લોકો આઈડેન્ટિફાઈ કરેલા છીએ, જો બહુ જ કોમનલી લોકો સાથે જો આ પ્રકારના ચીટિંગ થઈ રહી છે જો એ, તો એના એક બુક પણ અમે લોકો રેડી કરી છે. 10,000 કોપીઓ અત્યારે છે, જો અમે સ્કૂલમાં, કોલેજીસમાં, વેપારી આપણા મિત્રો સાથે જો એ અલગ અલગ દુકાનદારો, આમાં અમે લોકો વહેંચણી કરીશ જોઈએ, જેથી લોકોને ખબર રહે કે આ પ્રકારના કોલ્સ આવે તો કઈ પ્રકારના ફ્રોડ હોય છે અને એના શું કરવા જોઈએ. તો એના માટે હું આપના મુખ્યત્વે અગર વાત કરું જોઈએ તો અત્યારે જો કોલ્સ આવે છે, એક તો સૌથી વધારે જો ડિજિટલ અરેસ્ટના એક અત્યારે જો એ બનાવ બની રહ્યા છે, જેમાં આપના ગમે તેમ કરીને કે ભાઈ તમારે પાસે એક કુરિયર આવે છે, અત્યારે કુરિયર કંપનીનું નામ લઈને બોલે છે કે તમારે કુરિયરમાં અત્યારે એમાં નાર્કોટિક્સ પકડાય છે, એના અંદર આપના પાસપોર્ટ છે, એના અંદર સિમ કાર્ડ છે અને તમે ફલા પોલીસ સ્ટેશનમાં આવી જાઓ, આ તમારી વિરુદ્ધમાં તમે અરેસ્ટ કરવા માટે અમારી ટીમો ગઈ છે. જો એ અગર તમે બચવા માંગો છો તો તમે આ એડવોકેટ સાથે, વકીલ સાથે તમે વાત કરી શકો છો. આ પ્રકારના તમે ટ્રેપમાં કરીને લિટરલી તમે કમરામાં હો, ઘરમાં હો, ગાડીમાં હો, તો તમે ત્યાં જ ડિજિટલ અરેસ્ટ કરી દેવામાં આવે. તમે 4-5 કલાક બસ એના સાથે તમે કન્ટિન્યુઅસ વાતચીતમાં રહો છો કે એના બચવા માટે શું શું કરીએ અને આમાં પૈસા લોકો ગુમાવે છે. જો તો આ પ્રકારના અત્યારે અમે લોકો ક્રાઇમ જોઈએ છીએ, જો અત્યારે ડિટેક્ટ પણ કર્યાના ઘણા બધા પૈસા પરત પણ મળ્યા. સાથોસાથ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના યુઝ કરીને આપના વોઇસ ક્લોનિંગ કરીને જો એ આ લોકો જો ફોન કરતા હોય આપના સગા સંબંધીઓના અને એના સાથે જો એના પૈસા માંગણી કરતા હોય અને જો વોઇસ મળતા હોય તો એનાથી જો બી આ લોકો લઈ જતા હોય છે પૈસા. અને સાથોસાથ એક જો ન્યૂડ કોલ્સ કરવાના છે, ન્યૂડ વિડીયો બનાવીને જો એ આપને બ્લેકમેલિંગ કરવાના ઘણા બધા કેસોમાં થયા છે, જેમાં ખાસ કરીને આપના જો સોશિયલ મીડિયાના પ્રોફાઇલ્સ છે, ઇન્સ્ટાગ્રામ હોય કે વોટ્સએપ હોય યા આપના અમુક અમુક જે યુટ્યુબ ચેનલો પર આપના કુછ આપ મૂકતા હો, તો એનાથી આપને જો થોડા વિડીયો લઈને આપના ફેસ વગેરે લઈને એવા જો ન્યૂડ ફોટોગ્રાફ સાથે, ન્યૂડ વિડીયો સાથે આપના જો એ એવા મોર્ફિંગ કરી દેતા હોય છે. પછી હું તમારે સગા સંબંધીને મોકલી આપીશ, તમારા રિલેટિવને મોકલી આપીશ, આ પ્રકાર કહીને જો એક સામાજિક તમારા જો એ પ્રતિષ્ઠાને હાનિ પહોંચે આ પ્રકારના માહોલ ક્રિએટ કરીને આ લોકો જો તમારે જે પૈસાનો ઉઘરાણી કરતા હોય છે. જો એના સાથોસાથ જો ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડના નામે કે તમે એટલા ઇન્વેસ્ટમેન્ટ કરો તમારા આ મળશે, શેર ફ્રોડ માટે કે આ જો 20% મળશે એક દિવસમાં, એક મહિનામાં 40% મળશે, આ પ્રકારને બહુ લોભામણી સ્કીમો તમે બતાવીને આ બધા પૈસા લઈ જાય છે. તો ત્યારે અમે બધાને રિક્વેસ્ટ કરીએ કે આ પ્રકારના કોઈ પૈસા અગર ડબલ ટ્રિપલ થતા હોય તો પોતે કરે, આપને કેમ કરે જોઈએ, એનાથી બધા દૂર રહેવા જોઈએ. અત્યારે એક ટ્રાઈના કોલથી આવે છે કે ભાઈ અમે ટ્રાઈમાંથી ટેલિફોન રેગ્યુલેટરી ઓથોરિટીમાંથી બોલીએ છીએ, તમારે એક કલાકમાં ફોન બંધ થવા જઈ રહ્યા છે. આમાં કોઈ પણ પ્રકારની ટ્રાઈ આ રીતે ફોન કરતી નથી, પરંતુ એક વખત તમે ટ્રેપમાં આવી જાઓ તો પછી તમારે સામે આ પ્રકારના લોકો પૈસાના જો એ કરતા હોય. તો જો 31 પ્રકાર અમે બતાવ્યા ટોટલ, તો આ 31માં અગર તમે જુઓ તો ડીપ ફેક વિડીયો કોલ બી ચાલે છે કે તમારા જો ફોટો મોર્ફિંગ કરીને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ યુઝ કરીને તમારા એકદમ રિલેટિવ બનીને તમારા સાથે વાત કરીને પૈસા લઈ જોઈએ. પછી જો મોર જો ન્યૂડ કોલ અમે બતાવ્યા બધાના, તો આજ રિક્વેસ્ટ કરીએ છીએ કે કોઈ પણ સંજોગોમાં કોઈ પણ વ્યક્તિ આ બધા પ્રકારના સાયબર ક્રાઇમમાં ફસાઈ ગયા હોય તો 1930 પર તાત્કાલિક ફોન કરે. અને સાથોસાથ અમુક જો એ સુરત સિટી સાયબર પોલીસ સ્ટેશનમાં 4 હેલ્પલાઇનો નંબર જો અત્યારે મેં પ્રેસ not મારફતે આપની સાથે શેર કરીશ. હું અત્યારે જો 4 પ્રેસ નંબરો આઈડેન્ટિફાઈ કરીને અમારા પોલીસના આ અત્યારે અમે બધાને આપીએ છીએ અને લોકોને રિક્વેસ્ટ કરીએ છીએ કે અગર કોઈ પણ વ્યક્તિ આ પ્રકારથી ક્રાઇમમાં ફસાયેલા હોય તો 1930 પર તો આપે, લેકિન કોઈ એવા હોય કે પૈસા નહીં ગયા હોય પરંતુ તમે કોઈ બ્લેકમેલિંગ કરતા હોય, કોઈ તમારા ન્યૂડ ફોટોગ્રાફ બનાવીને કરતા હોય યા તમારે બારે में ખોટા કુછ એવા જો સોશિયલ મીડિયામાં કુછ એવા મોર્ફિંગ કરીને ફેલાવીને તમે નુકસાન કરતા હોય તો ઇમિડિયેટલી તમે આ નંબર ઉપર બી જો અમારા હેલ્પલાઇન નંબર છે એના ઉપર તમે કોન્ટેક્ટ કરો જોઈએ. 100% અગર આપ ઈચ્છશો તો આપને જો ગુપ્તતા આઈડેન્ટિટીને રાખવામાં આવશે અને તુરંત અમે લોકો જો આરોપીને પકડી જોઈએ. ક્યારે ક્યારે અમે લોકો એવા જોયા છીએ કે જેના જો ન્યૂડ ફોટો એના આ પ્રકારને ખોટા એક મોર્ફિંગ કરીને બ્લેકમેલ કરે છે, તો આ લોકો ડર ન મારે સાચા હોવા છતાં પણ જો લોકોના જો આ પ્રકાર જો ચીટિંગના ભોગ બનતા હોય તો અમારે જો હેલ્પલાઇન ઉપર આપ કરશો કોન્ટેક્ટ તો 100% આપને જો મળશે. 1930 તો આપના યુનિવર્સલ સાઇટ નંબર છે, એના ઉપર તુરંત કરો. સાથોસાથ અમારા ચાર નંબરો બીજા બી છે જો સિટી કા, જેના ઉપર આપ જો કોલ કરી શકો છો. આ પ્રકારના જો આપને ક્રિપ્ટોકરન્સી, ઇન્વેસ્ટમેન્ટ, લોનના નામે દુનિયાભરના ચીજો છે જો આપને અમે પ્રેસ not મારફતે શેર કરી જોઈએ. તો બધાને અમારા રિક્વેસ્ટ છે કે આ પ્રકારના અવેરનેસથી અમે રોકી શકીએ છીએ. અમે અવેરનેસ લાવીશ. આપના સાથે કોઈ પણ પ્રકારના લાલચ આપવાવાળા કોઈ પણ પ્રકારનો કોઈ આપનો ફોન આવે તો એના આપ કોઈ જરૂરી નથી એમાં ટ્રેપમાં આવો, ફસાવાની પણ જરૂરત નથી. જો એ બારંબાર જો Government of India, Government of Gujarat અને ગુજરાત પોલીસ અને આપની શહેર પોલીસ, જો સુરત શહેર પોલીસ વારંવાર અપીલ કરતી રહે છે કે સરકાર અથવા પોલીસ આ પ્રકારના કોઈ પ્રકારના સાઇટ, વેબસાઇટ યા કોઈ ખોટા મેસેજ નથી આપતી, જેથી અમારા પબ્લિક કોઈ આમાં ટ્રેપમાં આવે. તો બધા રિક્વેસ્ટ છે આપની.